આમ છે ને લાવીશું ને આ કાંતાબેન હાટું બધો ભાગ પાડી રાખું. દેહમાંથી આજ આવીશું તે એને ખબર પડશે કે આવ્યા એમ એટલે આગળ આવશે એ. તે આવે ને પેલા ભાગ પાડી લો બધું છે ને, એનો ભાગ જો અલગ લઈ લીધો બધો, મેં મારો ભાગ લઈ લીધો. અને જો ઠેલો હજી વીખ્યો નથી, જો આ બધું એનો ભાગ અલગ મેં પાડીને મૂક્યો છે. આવે ને બસ ફોન બંધ કરું તો આવીને લઈ જાય, તે મારે પછી હાંસવું નહીં. લે આવો આવો, આ તમારી જો વાતો કરું છું.
સીતારામ. મારી વાત કરો છો?
એટલે હા સીતા હા, તે મેં કીધું લે કાંતાબેન આવે ને તમે બધો ભાગ પાડી રાખો દેહમાંથી અને લાવી શું ને તે
હા, સારું. આવતા દેહમાંથી ઠીક. હા, તે મને મારે સવાર લાગ્યું હતું, મેં કીધું આવી ગયા લાગે દેહમાંથી, તે લાઈ મેં આટો મારી આવું.
તે હાટ મેં ભાગ પાડી લીધો વહેલા. મેં મને ખબર છે કે ખબર છે ને તે આવશે, મેં ભાગ પાડી રાખો.
આમ દેખાણા ને થોડાક, તે મેં કીધું આવી ગયા લાગે છે.
હા,
મેં કીધું લે સાવ છે એટલે મળી આવું, દેહના સમાચાર લઈ આવું.
એ બધા મજા કરે, બધા ઝાઝા જય સ્વામિનારાયણ કીધા.
સારું, મેં તો
અને જો આ તમારે બધું તમારે હાટું બધું લાવી.
લાવ્યા.
હા જો આ કાસરી જો કોથળી ફાટી ગઈ, જો આ છે ને કોઠીમાં.
હા, સારી કોથળીમાં લવાય કે આવી ફાટકમાં લવાય?
અરે પણ એ તો પછી આમાં ભી થાય ન ફાટી જાય થેલામાં. જો આ આ જો કોઠીંબાન કોઠીંબાન કાસરીઓ લાવી.
સારું સારું, પાછળ લાવ્યા. લે હા, એ
ખાધ્યું કોટ તમે?
પેલા ખાતા અટાણે હમણાં નથી ખાધું બે ત્રણ વર્ષ હાવ.
પછી પછી જો આ ભીંડાના કોસરા લાવી, એવું હોત લાવી.
લે એ ભીંડા કોતરા લાવ્યા.
હા હા, કોઈ દી શાક ખાધું ભીંડાના કોસરા?
લે પેલા ખાધું, હમણાં તો વીસ વર્ષ નથી ખાધું.
જો આ ભીંડાના કોસરા લાવી, પછી જો આ માંડવી લાવી.
હા લે, લે સિંગ લાવ્યા, સારું છે લ્યો.
તે મેં કીધું સિંગ, હા સિંગ એ લાવી. જો આ દેહમાં કેવી સારી સિંગ છે, જો જો મોટી પેપડા જેવી છે ને.
હા હા, લે શું સારું છે. હા, સારી છે લ્યો, સારું છું લાવ્યા.
હા સિંગ એ લાવી.
મને એમ થાતું હતું મેં સિંગ થઈ રહી છે ને તેવડો કરવો ને એ લાવે તો સારું.
હા તે પણ પછી કેટલીક લેવાય?
તે એટલી જ કેમ લાવ્યા?
એટલી મેં રાખી, એટલી તમને દીધી.
મેં તો સવારે ગુણ માથે ભાળે છે આખી ભરીને આવતા એમ લાગ્યું.
ત્યાં બે બાસકા ભેળા કરી ગુણ ન થાય.
આમાં તો બે કિલા માંડવી છે
એટલે તમે બાસકો જ ભાળી ગયા.
ને ભાવે તો એટલે જ આવી.
તમે વાટ જોઈને બેસતા છો ને કેદી દેહમાંથી આવે હું હું લાવે હે જોવાની.
હા, મારે વાટ તો જોવી પડે ને.
એવું કઈ નથી, એટલે બે ભાગ પાડ્યા મેં. તો એક એટલો મેં રાખ ને તમારે લાવી. પછી અમે જો આમ
બતાવવા તો કાંઈ દે જ નહીં હો. જો કાસરી એટલું ખોબો લાવ્યા, આ ભીંડા કોસરા એક ખોબો લાવ્યા, પાછા મને ગણાવે, અને આ માંડવી બે કિલા લાવ્યા. તો એ જેટલું લાવે ને એટલું આપણને કોઈ દી નજરે સામું થવા જ ન દે.
અરે તમે તમે આવ્યા તે ભાગ પાડ્યો હોત તો હારું હોત, મને હું આવી ખબર. અને જો પછી મવે હોત ગયા હતા, તે મવે હંગાડા બજારે હું જો બંગડીયું ને એવું લાવી.
હવે પછી એમ કે
જો ઠેલો હજી વીખ્યો નથી, જો એમને પડ્યો ઠેલો હજી.
હા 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 નહીં લે હા, એ સારું છે લે.
આ જો હંગાડા બજાર ગયા હતા મવામાં, તમે કોઈ દી હંગાડા બજાર ગયા? જો ત્યાં તમારે હાટું હોત લેતી આવ્યા. મારે હાટું સુડલિયું લીધું, તમારે હાટું લીધું, તમારે હાટું જઈ બંગડી લીધી.
હા હા
જો આવી સુડલિયું લાવી હંગાડા બજારેથી.
હા, લે સુડી બહુ સારી લાવ્યા. હા હા, એ હું ખેડા બજારે લાવ્યા, હોની દુકાને લાવ્યા.
હંગેડા બજારે લાવી. ફોટો કેવાય, હોની દુકાન લાવી.
આમ તો પણ આમ કોઈ કે નહીં હંગેડા બજારની છે, તો હોની દુકાને મવેથી લાવ્યા અમે લાવી રસના ફાટલા બહુ સારા છે.
હોની દુકાન થી લાવ્યા, પણ એ મારી હાટું કહું તો કોક માને, પાછું તમારી હાટું લાવે એમ કહું તો કોઈ માને નહીં ને.
એટલે અંગેડા બજાર કીધી.
એટલે તો માને નહીં, એમ કે હોના કઈ થોડું લાવીને દે એમ ન કે.
એ હાચી વાત. સારી છે બંગડી તો બહુ સારી છે લ્યો.
હા હા, એ તો એ
સારું છે લાવ્યા છે, એટલું તો યાદ કર્યા અમને ન્યા, એટલે સારું કહેવાય.
હા, પણ સંભાળવું જ પડે ને. તમે જાત્રા કરવા ગયા હતા, મારે હાટું કેટલું લાવ્યા, તો બસ મારે ન લાવવું પડે.
એ બરાબર. એવું કઈ ન હોય, આપણે લાવવું જ પડે, પણ યાદ કર્યા એ સારું કહેવાય.
હા, જો એટલા લાવ્યા અહીંયા.
બીજું સારું શું લાવ્યા છે.
અને મને ઘણું એમ થયું કે તમે ક્યાં આવું આવું, પણ હું લઈ ગઈ નહીં તો.
તે લઈ ન ગયા તમે, હું તો આવતી જ હતી.
પણ છે ને એમ થયું હાર છું તમે.
હાલો ફેરું ગામડે ઈ કે
હા, હાલો બેન ગામ, પણ તમને ખબર છે એ હાર છું તમે આવ્યા નહીં તે.
કેમ
ના કેટલા ના હાવે ને કેટલું ના ગામડામાં નીકળાતું નથી બે હાથમાં તા બારું.
એટલા બધા થઈ ગયા હાવજ ને દીપડા ને એવા
એટલા બધા હાવે છે તઈએ. હા, દીપડા ને હાવજ ને.
એ મારી.
અમે તો છે ને હાજે બેહવા ગયા ગામમાં, ત્યાં તો ગામમાંથી બેહીને આવતા ને ત્યાં તો હાલ્યો આવીને ત્યાં તો બે હાવે જમા ઊભા.
હા, ઓ બાપા,
એ મારે હવે શું કરવું?
પછી
પછી તો એ તો જે છું એ મારું મન જાણે હું જોઈએ, પણ એટલી કઠણ થયા ને પછી કે ડરવું તો નથી, એમ દોડી તો પાછા વાહ દોડે, દોડાય તો નહીં.
એ બાપા, હા, વાહે દોડે ને. હા
પછી કે એમ કે હમી સાથે હલાય એમ કે.
હા
તે અમે છે ને બે ત્રણ ડગલામાં હાલ્યું ને ત્યાં તો એ સમજી ગયા, આ રસ્તો આપી દીધો, વૈયા ગયા.
હા, વયા ગયા.
બીજે ગામ બીજે હતી ને હેરી, ત્યાં સડી ગયા.
તમા હા, તમારો ચમત્કાર થયો એને.
એટલે હા, અમે તો એ આમ હરી ગયા બીજી હેરીમાં ઘડીક ઊભી.
અરે વાહ, પછી આમ કઈ વાંધો આવ્યો નતો ને?
નહીં નહીં, વાંધો થોડો આવે તો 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 જ હિંમત કરી શકીએ ને.
તો સારું, તો વાંધો નહીં.
એવું હાવે છે અત્યારે રજા દેહમાં કેટલા ગામો ગામ કહીએ.
એટલે તમે મને ન લઈ ગયા એમ ને, બરોબર.
હા, એ તમે હોતા તમને ખબર પડે, હારું છું તમે નહોતા તે ને તો દેહમાં હાવે આવી જાય.
એ ડેલા બેલા બધું બંધ કરી દે બધા ગળી જાય.
હા, ગામડામાં ગળી જાય બે હાથ ને તા કરી દેવા પડે.
હા, એ તો પણ ડેલા બંધ કરી દેવા પડે ને.
કોઈ ડેલા માણસ કોઈ ન હોય જ્યાં રહેતા હોય તો અહીંયા હું કે એની રાડ સાંભળી હોય ને ખબર હોય હું કે એમ.
ઓ બાપા, ઓહો, તો તો એ આ કેવા હું કે, હા, એ તો કહું કેવા હું કે એ અમે નાના નાના હતા ને તો એ હાવે જ ના એ મૂકવાનું સાંભળ્યું હતું ને હાવે જોયા. મેં તો કોઈ દી પછી હાવે જોયા ને ગુંદિયામાં જાતી કોઈ દી હાવે જ ન આમાં મળે.
પણ અમે કોઈ દી ભાયા નથી, પણ આવો આવજો આજકાલ ભાડ્યા
હા, સારું કહેવાય. શું દસે હાવે જોવાઈ ગયા ને એ બાને, બસ સારું.
જોવા જોવા ગયા ને જો આ બધું લાવ્યા ને જો બધું છે ને ગમ્યું ને બધું.
હા, લાવ્યા તો ખરા બધું, પણ તમે છે ને એક તમે એક મોટા હારા મારું એવું કરો છો કે મને જે લાવો ને એ વસ્તુ નજરે ન ચડવા દે, અને આ પોટલું ખોબો ખોબો લઈને આવે જય ભગવાન.
હું આ ખોબો કેવાય, કેટલું છે જોવાની, ઠેલી રાખી ભરી છે તો
એ કોણ આ ઠેલી કહેવાય, બે કિલા છે માંડવી.
એ બે કિલા. હા, આ બે કિલા થોડી છે, આ ત્રણ કિલા જેટલી હશે.
એટલે જ તમે બે કિલા જ લાવ્યા આવી. આમ પંદર કિલા માંડવી મેં ભાળીથી આવતા, માથે એને એવડી મોટી ગુણ ભરીને આવતા હતા.
એમાં બધું આમ ઠેલો ને બેલો ને બધું ભરેલું હતું.
ઠેલો જ ઓહાનો હાથમાં હતો. હવે ઠેલો ને બેલો ને એવા બાના હું કાઢતા આવી.
હું કરું તો તમે આવ્યા ભાગ પાડ્યો તો સારું હોત.
કરે એટલે પછી એમ કે શું કરવું મારે,
પણ ઉપાડી લાવ્યા તો થોડુંક મારે પછી બે ખોબા વધુ ન હોય, એમ બે ખોબા વધુ છે તમે બધા મારામાં.
આમ પછી એમ હાસુ બોલી જાવ ને. બે ખોબા, એક ખોબો તો ખરી કાસરિયું લાવ્યા, એટલે કોસરા લાવ્યા, પાછા ભીંડા કોસરા લાવ્યા. આપણે એ નવીન ભાગ કહેવાય એમ કે જાણે મેં કોઈ દે ભાડ્યું હોય એમ જેમ.
હા,
ને કાસરિયું કોઠીંબાની અને આ એટલી સિંગ લાવ્યા.
કોઠીંબા કેવા કોઠીંબા મીઠા હોય ખબર છે ને?
જુઓ બધા તમે, અમારે જો બેન આવા છે, જુઓ તમે.
હે
એ બધી વસ્તુ લાવે ખરા, પણ આપણને ભાળવા ન દે.
જો
અને એને એમ મેળે ભાગ પડે અને આટો કીટો બધું વાળીને ઘેરે, પછી એટલું આપણે દર્શન કરાવે. આ હું લાવે સારું, તમારો આભાર, હું તો એમ કહું.
લાવી કેવાય, લાવી એમ કેવાય, હારું છું બેન લાવ્યા તેમ કેવાય. અને આ કોઠીંબા, કોઠીંબા ની કાસરી કેવું મીઠું લાગે ખબર છે? કોઠીંબા કોઠીંબા
એટલે જ એટલું લાવ્યા. મીઠિયું લાગે બધું ન્યા રાખ્યું ને એટલું મને દીધું.
દિવાળી દીઠી ને કોઠીંબડી મીઠી.
સારું કહેવાય.
આ કેટલા કોઠીંબા મીઠા હોય ને ગુણકારી કેવા કેવાય કોઠીંબાના હાથના.
પણ ગુણકારી કહેવાય એટલે જ કહું છું, એટલે ખોબો ન લવાય કે કોક દી બે દી અઠવાડિયું હાલે એટલું લવાય.
પણ ના આપણે હવે આપણે ના ગયા હોય હવે કઈક મહિનો રહીએ તો હેથક નું થાય.
હા
હવે આ દસ આઠ દસ દી પંદર દી રહેવાનું હોય તો હવે એમાં તમે કીધું છું તે કોઠીંબા બોળી રાખ્યા હતા તો હું કાંઈ ક્યાંક લેતી આવી.
હા, ત્યાં ઘણી હોય કોકના ખાટલે મુકાતી હોય લઈને કોથળી પટલી
એમ નીકળવા દે ડેલા મારે આપણને કેટલી મહેનત કરી હોય,
હું કરો હું કરો કરતા કરતા જઈને કોથળી ભરીને આનું ટેલા નાખીને વહી આવી.
મહેનત કરી હોય એને આપણે લઈને વહી આવે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.